જય માતાજી મિત્રો, તો આજના નવા કપલ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી. તો કહેવાય ને કે જો અમારા છેલ્લા હે ને આજ 3-4 દિવસ એક જ તારો વરસાદ પડે નહીં. સામે થઈએ અને આજે હતી વાડીએ.
વાડીએ તો વાડીએ આવી તાર પલળી ગઈ આખી.
વાડીએ આવી નહીં, અહીંયા જ પલળી જાય છે વરસાદ.
હા, તો અહીંયા આગળ નથી પલળી, અહીંયા ઓરડીમાં બેઠી.
અહીંયા કણે એવો હતો
હા, રસ્તામાં પલળી.
ઓયડો રસ્તામાં વરસાદ તો બહાટી. વાંકાનેર તાલુકામાં વરસાદ ઘણો પડ્યો. અત્યારે જ મેં હે ને ન્યૂઝ જોઈ, બરોબર. વાંકાનેરમાં આજે જ કહેવાય ત્રણેક, બરોબર. વાંકાનેર આજે 3 વાગે હે ને ઘણો વરસાદ પડી ગયો. મેં ન્યૂઝમાં અત્યારે જ જોયું હાલમાં, બરોબર. પડી ગયો છે એટલો બધો હાઈવે માથે પાણી વાંચું, બરોબર. અને બાકી તો જો આ પલળી જાય છે. આજે આપણે ગયા નહીં વાળી એટલે આપણે ન પલળ્યા, જવાનું હતું. એટલે એકાદ શોર્ટ વિડીયો બનાવશું.
નકર કાયમ એ પલળી ના આવે હે.
હા, 2 દિવસ તો હું પલળી ગયો, મને શરદી જેવું થઈ ગયું. હું અત્યારે પલળીને જ આવ્યો, પણ આપણે કહેવાય ને ફૂંકાઈ ગયા એટલો બધા પલળ્યા નહોતા. કારખાના થાય ને ત્યારે પલળી જ ગયો હતો, એ પલળી જાય. એટલે હવે કપડાં બપડા બદલાવી લે અને આવી કાંટો લગાડે પગમાં. ક્યાં પગમાં લઈ ગયો? હે, ક્યાં
આ પગમાં અહીંયા
એને લઈ ગયો કાંટો, લંગડી થઈ જાય. પાડીએ કંઈક એને પગમાં કાંટો લાગી ગયો ને.
પાટીને કાંટો લાગ્યો, નીચે કાંટો લાગ્યો, બે કાંટો લાગ્યો.
તો જો આવું અત્યારે પાછું એને આમાં તમને એને અવાજ આવશે, બરોબર. આ વરસાદનો વરસાદ ચાલુ છે આમાં જોવા પાછળ અહીંયા વરસાદ એને ચાલુ છે. એટલે આવું બધું એ વિડીયો એન્જોય કરો, ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.